સંઘપ્રદેશ દમણનો દરિયા કિનારો કુદરતી સૌંદર્ય માટે જાણીતો છે. આ નજારાને માણવા હજારો પ્રવાસીઓ અહીંની મુલાકાત લે છે, ત્યારે દિવાળીના વેકેશનને લઈને અહીં હજારો પ્રવાસીઓ આવે છે. હાલ દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે દક્ષિણ ગુજરાત અને સુરતના પ્રવાસીઓએ દિવાળી અને નવા વર્ષની ઉજવણી દમણમાં કરી હતી. દમણના દરિયા કિનારે પ્રવાસીઓએ ફટાકડા ફોડી નવું વર્ષ ઉજવ્યું હતું.
સાંભળ્યું હતું અહીંયા બહુ વાર, પણ અમે આવ્યા નહીં હતા. બહુ મજા આવી અહીંયા, જોયું ન હતું, આવ્યા પહેલી વાર, બહુ ફાઇન મજા આવી.
પ્રવાસન તરીકે જાણીતા દમણના દરિયા કિનારે હાલ મેળા જેવો માહોલ જામ્યો છે. દમણના દેવકા બીચ પર પ્રવાસીઓનો ભારે ધસારો જોવા મળે છે. લોકો સહપરિવાર સાથે દરિયા કિનારે ખાણીપીણીની મજા માણે છે અને horse riding, camel riding, shopping તેમજ કુદરતી નજારો જોવાનો આનંદ માણે છે.
અમે દિવાળી વેકેશનમાં દમણમાં આવ્યો છું, મને બહુ મજા આવી.
શું શું કર્યું?
હા, હોર્સ રાઇડિંગ કર્યું ને કેમલ પર બેસ્યો, પાન ત્યાં પાણીમાં ફર્યો.
દર વર્ષ દિવાળીના વેકેશનમાં અહીં હજારો પ્રવાસીઓ દમણની મુલાકાત લે છે, પરંતુ દમણના દરિયા કિનારે દેશના અન્ય બીચો કરતાં સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. કુદરતે આપેલી સુંદરતા સાથે પ્રશાસન તરફથી જે સુવિધા અપાવી જોઈએ તે પૂરતી નથી. બીચ પર બેસવા માટે પૂરતા બાકડા, કપડાં બદલવા બાથરૂમો તેમજ પીવાના પાણીની સુવિધાનો પણ અભાવ છે.
ફેમિલી સાથે આવ્યા છે અને બહુ મજા લાગે છે. આ બહુ સરસ છે અહીંયા અને હું સલવાસથી આવું છું અને દર વર્ષે જ આ દિવાળીના વેકેશનમાં અમે અહીંયા ફરવા આવીએ છીએ અને આ નજારો તો તમે જોઈ રહ્યા છો, અહીંયા બહુ સરસ મજાનું છે.
દમણના આહલાદક વાતાવરણમાં પ્રવાસીઓ નવા વર્ષને આવકારી રહ્યા છે, ત્યારે દમણમાં સુવિધાઓ વધારવામાં આવે તેવી અહીં આવતા પ્રવાસીઓ માંગ કરી રહ્યા છે. ભારત સરકાર દ્વારા અપાતી કરોડોની ગ્રાન્ટનો કેટલોક ભાગ પ્રવાસનને ફાળવવામાં આવે તો અહીં આવતા પ્રવાસીઓને પૂરતો સંતોષ મળી રહે. Manav Thakor, V T V, Daman.